સાબરકાંઠાથી સમાચાર મળ્યા છે કે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ભારતભરમાં વિવિધ કાર્યક્રમો અને સેવાકીય કાર્ય થઈ રહ્યા છે. ત્યારે હિંમતનગરની હિંમત હાઈસ્કૂલ ખાતે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા સાંસદ શોભના બારૈયા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, ભાજપ પ્રમુખ જે છે ભાજપ જિલ્લા પ્રમુખ જે છે કનુભાઈ પટેલ અને શામળાજી વિષ્ણુ મંદિરના ટ્રસ્ટી સિદ્ધાર્થ પટેલની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં તેર જેટલી આરોગ્ય સેવાઓ અને પંચાવન જેટલા તબીબો દ્વારા મફત હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યો હતો. જો કે જિલ્લાભરમાં આજે વિવિધ સેવાના કાર્યક્રમ પણ યોજાઈ રહ્યા છે. ત્યારે હિંમતનગરના જે હાઈસ્કૂલ છે એના ખાતે મહા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને ઓર્થોપેડિક વિભાગ, ન્યુરો વિભાગ, ઈએનટી વિભાગ, ગાયનેક વિભાગ, પીડિયાટ્રિક વિભાગ, પલ્મોલોજિસ્ટ વિભાગ, સ્કિન વિભાગ, ડેન્ટલ વિભાગ સહિત અન્ય વિભાગના તબીબો દ્વારા સેવાઓ આપવામાં આવી હતી, જેમાં હિંમતનગર સહિત જિલ્લાભરમાંથી લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબનો આજે જન્મદિવસ છે અને વિશ્વમાં ગણો, ભારતમાં ગણો કે ખાસ કરીને ગુજરાતમાં આજે સમગ્ર જગ્યાએ આ સરસ રીતે કાર્યક્રમ અલગ અલગ બેનર તળે યોજાઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે હિંમતનગર મુકામે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આગેવાન, શામળાજી ટ્રસ્ટના માન્ય સભ્યશ્રી અને હિંમતનગર કેળવણી મંડળના સભ્ય માન્ય સિદ્ધાર્થભાઈ પટેલના નેતૃત્વમાં હિંમત હાઈસ્કૂલમાં આજનો આ કાર્યક્રમ ફ્રી મેડિકલ કેમ્પ અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનો કેમ્પ અને વિશાળ સંખ્યામાં જનમેદનીના વચ્ચે આજે યોજાયો છે. અને ઘણા બધા જે છે ગ્રામ્ય સ્તરના, આખા જિલ્લાના, સાબરકાંઠા જિલ્લામાંથી પણ અલગ અલગ ગામોથી આ કેમ્પમાં બધા ભાગ લઈ રહ્યા છે અને એનો લાભ લઈ રહ્યા છે. ભલે પોતાના આંખની બીમારી હોય, કોઈ શરીરની બીજી કોઈ બીમારી હોય, દાંતની હોય, એમ અલગ અલગ પ્રકારની કોઈ પણ બીમારી હોય તો હિંમતનગરના પ્રતિષ્ઠિત ડૉક્ટરો આપણે એ બધા જ આ કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે. ભૂપેન્દ્રભાઈ શાહ અમારા પ્રમુખ છો ને તમે, ભૂપેન્દ્રભાઈ શાહના નેતૃત્વમાં બધા જ ડૉક્ટરો અહીંયા ભાગ લઈ રહ્યા છે અને બહુ સરસ મજાના માહોલમાં મોદી સાહેબને દીર્ઘાયુ માટે અને એક એમનું જે લક્ષ્ય છે કે ભારત